જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજનો વિડીયો શાના માટે છે તે આપણે વિડીયોને થંબનેલ જોઈને જ તમને ખબર આમ તો પડી ગઈ હશે કે આજનો વિડીયો આપણે શાના માટે બનાવે છે. આજનો દિવસ કહેવાય મિત્રો કે આપણે ખુશીનો દિવસ કહેવાય, કેમ કે આપણે જે સતત 1.5 વર્ષથી આપણે વાટ જોઈ રહ્યા હતા જે ગૂગલ એડસન પિનનો. જ્યારે પણ હરેક જે કોઈ પણ યુટ્યુબ પર જે કેરેક્ટર હોય છે તેની હરેક એક આશા હોય છે કે જ્યારે પણ આપણે YouTube Google AdSense pin ક્યારે આવશે, ક્યારે આવશે, કેમ કે બધાનો ખૂબ ઉત્સાહ હોય છે. જ્યારે પણ કોઈ બી ગ્રેડ માને પણ જ્યારે પહેલી વાર જ્યારે પિન મળ્યો, જ્યારે પોસ્ટ ઓફિસનો ફોન આવ્યો કે તમારો પિન આવી ગયો છે, તો ફટોફટ પોસ્ટ ઓફિસે અને ત્યાંથી આપણે ફાઇનલી આપણે પિન આપણે ત્યાંથી મળી ગયો. તો ચાલો તમને બતાવું જે આપણે ગૂગલ એડસન પીન આવી ગયો છે તે. તો પહેલાં તો બધાય વાલા મારા સબસ્ક્રાઈબર્સ મિત્રોને ખૂબ ખૂબ આભાર કે તમારા સપોર્ટથી અને તમારા સાથ સહકારથી આપણે જે અત્યારે જે પિન આવી ગયો છે તે આપણે આગળ હવે જોઈશું. તો ચાલો તમને પહેલાં બતાવી દઉં પિન, Google AdSense pin. તો એ પણ તમે જોઈ શકો છો. આ તરફથી આવું કાગળ હોય છે કાંઈક, આ તરફ આવે છે અને આ તરફ સરનામું જે એડ્રેસ સરનામું જે હોય છે તે છે, તે પણ તમે જોઈ શકો છો. તો આ રીતનું કોઈક કાગળ હોય છે અને અંદર લગભગ 6 આંકડાનો પિન હોય છે, તે આપણે અંદર તમારા સામે તો પિન હોય છે અંદર, તે આપણે પણ આગળ એ પણ જોઈશું. મિત્રો, કહી દઉં કે આપણે અપ્લાય ક્યારે કર્યું હતું? અપ્લાય કર્યું હતું 11 માર્ચે અને 20 માર્ચ સુધી લગભગ કહેવાય છે Google AdSense pin તે આવી ગયો. કંઈક આ રીતનો આપણે પિન હોય છે Google AdSense pin. અને આ તરફ આપણે જે તમને પહેલાં પણ બતાવ્યું હતું કે સરનામું એડ્રેસ હોય છે તે હોય છે. તો ચાલો આપણે પહેલાં પન્ની આપણે ખોલી લીધી છે, તો આપણે હવે તમને બતાવું જે પિન આવે છે તે. તો આ છે મિત્રો આપણે જે ગૂગલ એડસન તરફથી જે આપણને પિન આવે છે ત્યારે પિન છે તે પણ તમે જોઈ શકો છો. તો કોઈક આ રીતનો હોય છે, કેમ કે આગળ જે 6 આંકડાનો જે પિન હોય છે તમને નહીં બતાવી શકો, કેમ કે યુટ્યુબની પોલિસી હોય છે તે આપણે આખું પ્રૂફ આપણે આગળ નથી બતાવી શકતા, કેમ કે એટલે જ તમને માત્ર 2 થી 3 જ આંકડા બતાડું છું તે હોય છે. બાકી બસ આ રીતનો આપણને જે કોડ આપે છે ગૂગલ એડ્સ. 11 માર્ચે આપણે અપ્લાય કર્યું હતું અને લગભગ 10થી 8 દિવસની અંદર લગભગ આવી ગયો હતો. 20 તારીખે લગભગ આપણે 20 માર્ચે લગભગ આવી ગયો હતો આપણો પિન આપણી પાસે. અને પોસ્ટમાંથી ફોન આવે તો કે તમારે પિન આવી ગયો છે, તો ચાલ ત્યાં લેવા ગયા હતા અને પિન આપણે ફાઇનલી આપણી જોડે પિન જે આવી ગયો હતો. મિત્રો, ત્યારે જ બને છે જ્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબર્સ અને 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ આપણે પૂરો થઈ ગયો હોય ત્યારે આપણે બધી આજે Google AdSense pin કહેવાય છે ત્યારે આવે છે. અને એની સાથે $10 આપણી અંદર જે થઈ જવા જોઈએ, $10 $10 થઈ જાય એટલે આપણે એની અંદર અપ્લાય કરવાનો આવે છે. તે અપ્લાય કર્યા પછી આપણે લગભગ ગણી લો કે 10થી 15 દિવસની અંદર આપણે જોડે આવી ગયા છે. જો તમે ધારો કે ગામડામાં કોઈ રહેતા હોય તો ગામડાની અંદર લગભગ માની લો કે 20થી 25 દિવસની અંદર આવી જાય. અને તમે શહેર કે સિટી તરફ રહેતા હોય કે સિટીના વિસ્તારમાં રહેતા હોય કે સિટીની અંદર રહેતા હોય તો તમને માની લો કે લગભગ 10થી 15 દિવસની અંદર તમને આ પિન મળી જાય છે. જેમ કે તમારું જે મેન તો જે અંદર એની અંદર સરનામું હોય છે, સરનામું તમે સચોટ અને જે તમારું પરફેક્ટ એડ્રેસ લખશો તો તમને પિન આ ઝડપી મળી જાય છે. બાકી બસ આ પિનની અંદર હોય છે. તો તમારા મિત્રો સાથ અને સહકારથી આ જે પિન આપણે કહેવાય છે તે અત્યારે મળી ગયો છે. તો વાલા તો પહેલાં બધાય સબસ્ક્રાઈબર મિત્રોને ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ મિત્રો આગળ કરતા રહીજો, જેથી કરીને આપણી ચેનલ ખૂબ આગળ વધે અને તમારો સાથ સહકારની જરૂર છે બસ. અને આવો નવો સાથ સહકાર આપતા રહીજો અને અમારો વિડીયો હોય તો અમારા વિડીયો ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારો વિડીયો આજનો વિડીયો કેવો લાગ્યો તેના વિશે કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.